સમગ્ર ભારત વર્ષ તો સંતોની જ ભૂમિ છે, પણ સોરઠના સંતોના જીવન કવન કંઈક અનોખા છે. સોરઠની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત મામદશાહને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં અમરેલી પંથકમાં નાના લીલિયા ગામે સિંધી પિતા પન્નુભાઈ જાડેજાના ઘેર સંવત ઓગણીસો આડત્રીસ ચૈત્ર સુદ આઠમના દિવસે સંત મામદશાહનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે તેઓ ચાર ભાઈઓ હતા. સંત મામદશાહ ગામમાં નાની સરખી કરિયાણાની દુકાન ચલાવતા. પોતે ભજન અને કાવ્યો લખવામાં મશગુલ રહેતા હોવાથી ગ્રાહકોને પોતાની જાતે વસ્તુ લઈ લેવાનું કહેતા અને રકમ પણ જાતે જ ગલ્લામાં રાખી દેવાનું કહેતા. કોઈ કહે છે કે તેઓ શિકારના શોખીન હતા, એટલે એક વખત ગર્ભિણી હરણીનો શિકાર કરતા તેનો કલ્પાંત જોઈ હૃદય દ્રવી ગયું અને અંતરમાં કરુણા જાગી. ગુરુ હજરત અશરફનો મિલાપ થતાં જ અંતરના કપાટ ઉઘડી ગયા. સંત મામદશાહની વાણી એટલે વેદ, ઉપનિષદ અને સમગ્ર શાસ્ત્રોનો સાર છે. પ્રેમી ગુરુએ કરુણા કરીને યાર પ્રેમનો પ્યાલો પાયો, પાંચ તત્વનો બનાવ્યો પ્યાલો, અનહદ રંગ લગાયો, ખૂબી ભરેલા કીધા ખાના, સર્વ વસ્તુ સમાયો, શિરગુણ સાકર નિર્ગુણ નીરે મહામંત્ર મિલાયો, ગુરુગમની ગરણીથી ગાળ્યો, સોહમ દમ ચલાયો, પીધો પ્યાલો ચડી ખુમારી, આનંદ ઉરમાં આયો, અગર અણી પર જળહળ જ્યોતિ, આપે આપ ઓળખાયો, સોહમ નામનું નાણું સાચું, કરી જુગમાહી કમાયો, મામદને મિયા અશરફ મળ્યા, બ્રહ્મ સ્વરૂપ બતાયો. સંત મામદશાહ કહે છે કે મારા ગુરુ હજરત અશરફ શાહે મારા પર કરુણા કરી, મને પ્રેમનો પ્યાલો પાય, મને પ્રેમથી ભરી દીધો. મને પાંચ તત્વરૂપી પ્યાલો બનાવ્યા પછી સગુણ નિર્ગુણની સાકર નાખી, અંદર મહામંત્રને મિલાવી, ગુરુગમની ગરણીથી ગાળી મને પ્યાલો પાયો અને મને અંતરમાં આનંદ વ્યાપી ગયો. સંત મામદશાહ કહે છે, બંગલો બહુ બન્યો રે, તેમાં સોહમ સિતાર બાજે, તેથી ગગન મંડળ સૌ ગાજે. પાંચ તત્વનો બન્યો આ બંગલો, પરમારથના કાજે, સદા ગતિનો સ્તંભ ઠેરાયો, શોભા અનુપમ છાજે. ઈ બંગલાને તાળા જડિયા, ચોકી દસ દરવાજે, તત્વમસીએ તાળા ખોલીને મળ્યા સંત સમાજે. નુરત સુરત બે નાયિકા નાચે, ધનનન ઘૂઘરા બાજે. ઇન્દ્રાદિ સૌ દેવ સભામાં ત્રિગુણાતીત બિરાજે. ગુરુગમવાળા આ જ્ઞાનને ભેદે, મૂરખ મનમાં લાજે. પંચ વિષયથી પરે રહીને ભજન કરો તો ભય ભાજે. બહુનામી વસે આ બંગલામાં, તેને તું ઓળખી જાજે. મામદને મિયા અશરફ મળ્યા, આનંદ પ્રગટ્યો આજે. સંત મામદ શાહ કહે છે, મોહન તારી મૂર્તિ રે મારા ચિતડામાં ચિતરાણી, ચિતડામાં ચિતરાણી રે, તેથી મોજ આઠે પોર માણી. હે હરિ, તારી મૂર્તિ તો મારા ચિત્તમાં કોતરાઈ ગઈ છે અને આઠે પહોર આનંદમાં રહું છું. એક બીજી વાણી જોઈએ તો, ધ્યાન ધરીએ ધૈર્યથી ધ્યાન ધરીએ, શાંત મનથી ઈશ્વરને સમરીએ, કદી વ્યભિચાર નવ કરીએ, પરધન નહીં છળ કરી હરીએ, સર્પના દરમાં તે નવ કર ધરીએ, અર્થ વિના નવ ઘર ઘર ફરીએ, અહિવિશ્વાસ કરના ઉર ધરીએ, કોઈના જમાન ગતામાં ન પડીએ, દગો કરી ના કોઈને છેતરીએ, મામદ કહે નવઘાત કરી મરીએ. સંત મામદ શાહ બીજી એક વાણીમાં કહે છે કે સદગુરુના સંગથી જોગ પરિપક્વ થવાથી આ સંસારના ભોગોમાં હવે રસ રહ્યો નથી. ભોગથી રોગ સિવાય કશું મળતું નથી. હવે તો આકાશનું ઓઢણું છે અને ધ્યાનનો ધંધો મળી ગયો છે. તેથી તન, મન અને ધનના ત્રિવિધ તાપ શાંત થઈ ગયા છે. આનંદની વર્ષા થઈ રહી છે. વિષય વાસનાનો મહારોગ હવે મટી ગયો છે. હવે તો કેવળ પ્રભુનો પ્રકાશ દેખાઈ રહ્યો છે. સંત મામદ શાહે મામદ મુક્તમણી નામના ગ્રંથની રચના આપી, જેમાં શ્લોક, મંત્ર, છંદ, કુંડળિયા, થાળ, ગઝલ, ગરબી અને ભજન જેવી ચારસો રચનાઓ આપી છે. સંત મામદ શાહે આપેલ મંત્રમાં તારક મંત્ર, બીજક મંત્ર, મહામંત્ર, અજપા મંત્ર, અમર મંત્ર, અભય મંત્ર, જેમાં એક અમર મંત્ર જોઈએ તો ઓહમ ઉતરે સોહમ ચડે, પ્રકાશ તાકો શૂન્યમે પડે, શૂન્યમે નિજ નામ સહસ્ત્રે જપે, તીન સહસ્ત્ર બરસ તપે, સવા લાખ શૂન્યમે જપ કરે, અમર દેહ નહીં જન્મે પરે, અનભે આસન સો નર પાયા, મામદને મુરસદને બતાયા. સંત મામદ શાહ કહે છે અંતરમાં છે અંધાર, ધર્મગુરુ બતાવે ધંધા, ફસાવાના કર્યા છે ફંદા, પેટકાજ ચલાવ્યા પંથ, માનવાળા બને છે મહંત, ઈશ્વર એમ થયા અનંત. આવી ઉત્તમ કોટીની ચારસો રચનાના રચયિતા સંત મામદશાહ સંવત બે હજાર વીસમાં બાસી વર્ષનું આયુષ્ય ભોગવી પીપળવા ગામે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત મામદશાહને આજે આપણે ભાવથી વંદન કરીએ.